નમસ્કાર મિત્રો, હું છું Univiaથી હિરેન્દ્ર રાવત અને આજે આપણે વાત કરીશું ચણાના પાકની અંદર વૃદ્ધિ વિકાસ અને ફૂલોની માવજત વિશેની. હાલની વાતાવરણની પરિસ્થિતિને ધ્યાનમાં લેતા ચણાના પાકમાં વૃદ્ધિ વિકાસનો પ્રશ્ન જણાઈ રહ્યો છે. મતલબ કે બધી માવજત કર્યા છતાં પણ ચણાનો જે પાક છે તે નીચેથી પીળો પડી અને લાલાશ પડતો થઈ રહ્યો છે અને જે જગ્યાએ વૃદ્ધિ વિકાસ બરાબર છે અને ફૂલની અવસ્થામાં જ્યાં ચણાનો પાક આવી ગયો છે ત્યાં ફૂલ બરાબર આવતા નથી. તો જ્યારે પણ તમને આ સમસ્યા દેખાતી હોય કે વૃદ્ધિ વિકાસ બરાબર ના થઈ રહ્યો હોય તો તે જ કન્ડિશનની અંદર જે Univiaના યુનિવીર છે, જેનો જે ગ્રેડ છે 13-40-13, એને 75થી 100 ગ્રામ જેટલું પંપમાં લઈ એક સમાન છંટકાવ કરવાથી એનો વૃદ્ધિ વિકાસ તમને યોગ્ય જણાશે. જો તમારો ચણાનો પાક ફૂલની અવસ્થાએ પહોંચી ગયો હોય પણ બરાબર ફૂલો નહીં આવતા કે ફૂલો ઓછા વધતા પ્રમાણમાં આવે છે અને જોઈએ છે તેટલા ફૂલોની સંખ્યા નથી દેખાતી, તો એના સોલ્યુશન તરીકે Univiaની યુનિવીરનો જે ગ્રેડ છે 05234, 75થી 100 ગ્રામ જેટલી 15 લીટર પાણીમાં ભેળવો અને સાથે Univiaની યુનિ જવાન 5 મિલી પ્રતિ 15 લીટર પંપની અંદર લઈ એક સમાન છંટકાવ કરવાથી તમારા પાકની અંદર એક સાથે ખૂબ જ સરસ રીતે ફૂલો બેસી જશે અને ફૂલોમાંથી જે પોપટા બંધાશે એ પણ ખૂબ સરસ રીતે બંધાશે. તો આ ઉપાય કરી અને તમારા ચણાના પાકને વૃદ્ધિ વિકાસ અને ફૂલો એમ બંને અવસ્થામાં સારો એવો તમને ફાયદો થશે. તો આવી જ અવનવી માહિતી સાથે જોડાયેલા રહો Univia સાથે. ધન્યવાદ.